સુરતના પાલ ગ્રીન સિટીમાં આયોજિત શાલોમ ધર્મ સંમેલનમાં હોબાળો મચી ગયો. વિહિપ અને બજરંગ દળના કાર્યકરો ગ્રીન સિટીના રહીશોએ ક્રિસ્તી મશીનરીના શાલોમનો વિરોધ કર્યો. ગ્રીન સિટીના ક્લબ હાઉસમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વડોદરા તથા આસપાસના અન્ય વિસ્તારમાંથી પણ લોકો ભાગ લેવા પહોંચ્યા હતા. એક બસ અને દસ કારમાં સત્સંગી પહોંચ્યા હતા. મોડી રાત્રિના બજરંગ દળ અને વિહિપના હોબાળા બાદ ફરી એક વખત વિહિપના કાર્યકરો પાલ ગ્રીન સિટીના ક્લબ હાઉસમાં પહોંચ્યા અને આ જ કાર્યક્રમ સ્થળ પર ગંગાજળ છાંટી શુદ્ધિકરણનો કાર્યક્રમ યોજ્યો. આરોપ છે કે સત્સંગ સભામાં લોકોને બિરયાની પીરસવામાં આવી હતી, તો સત્સંગ સભામાં વક્તા તરીકે નિરંજન જોશી હતા, તેની પણ પોલીસે અટકાયત કરી પૂછપરછ કરી. સુરતના પાલ ગ્રીન સિટીમાં આયોજિત શાલોમ ધર્મ સંમેલનમાં હોબાળો મચી ગયો. વિહિપ અને બજરંગ દળના કાર્યકરો ગ્રીન સિટીના રહીશોએ ક્રિસ્તી મશીનરીના શાલોમનો વિરોધ કર્યો. ગ્રીન સિટીના ક્લબ હાઉસમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વડોદરા તથા આસપાસના અન્ય વિસ્તારમાંથી પણ લોકો ભાગ લેવા પહોંચ્યા હતા. એક બસ અને દસ કારમાં સત્સંગી પહોંચ્યા હતા. મોડી રાત્રિના બજરંગ દળ અને વિહિપના હોબાળા બાદ ફરી એક વખત વિહિપના કાર્યકરો પાલ ગ્રીન સિટીના ક્લબ હાઉસમાં પહોંચ્યા અને આ જ કાર્યક્રમ સ્થળ પર ગંગાજળ છાંટી શુદ્ધિકરણનો કાર્યક્રમ યોજ્યો. આરોપ છે કે સત્સંગ સભામાં લોકોને બિરયાની પીરસવામાં આવી હતી, તો સત્સંગ સભામાં વક્તા તરીકે નિરંજન જોશી હતા, તેની પણ પોલીસે અટકાયત કરી પૂછપરછ કરી.